મહેસાણા તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ અને ઉપસરપંચને આપવામાં આવી તાલીમ. મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચને માહિતગાર કર્યા. ટી.ડી.ઓ પરાગભાઈ દ્વારા સરપંચ અને ઉપસરપંચને વધુ માહિતી આપવામાં આવી. ગુજરાત ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હેઠળ ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચને એમની ફરજો અને જવાબદારી સમજાવવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનો હેતુ નવા ચૂંટાયેલા પદાધિકારીઓને પંચાયતી રાજની કામગીરી, કાયદાકીય જોગવાઈઓ અને સરકારી યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા. તાલીમ અને પરિચયની વિગતો આપવામાં આવી. સરપંચ અને ઉપસરપંચને ગ્રામ પંચાયતના વહીવટ, નાણાકીય વ્યવસ્થાપન અને ગામના વિકાસની જવાબદારીઓ સમજાવવામાં આવી. ગ્રામીણ વિકાસ માટેની યોજનાઓ, ગોકુળ ગ્રામ યોજના વિશે જાણકારી આપવામાં આવી. આ તાલીમમાં 3 સેશન ચલાવવામાં આવ્યા હતા, જેમાં સરપંચ, ઉપસરપંચ અને તલાટી કમ મંત્રીની તાલુકા પંચાયત ખાતે તાલીમ યોજવામાં આવી. તાલુકાના 72 ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ઉપસરપંચોએ હાજરી આપી હતી. ગામનો વિકાસ કેવી રીતે કરવો એ વિશે જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ, કારોબારી ચેરમેન રમેશભાઈ પંડ્યા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રકાશભાઈ ચૌધરી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પ્રિયંકાબેન, નાયબ તાલુકા વિકાસ અધિકારી પરેશભાઈ ભટ્ટ, ટી.ડી.ઓ પરાગભાઈ હાજર રહ્યા હતા. અહેવાલ ચેતન પટેલ, મહેસાણા.
હું ઠાકોર મણિબેન મહેન્દ્રજી, ગમાનપુરા સરપંચ, અને આજે નવા સરપંચની જે ચૂંટાઈને આવ્યા તેમની તાલીમ હતી. જૂના સરપંચો હતા અને જે હાલની 72 ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર જે મહિલા સરપંચ હતા તેમને હું શુભેચ્છા આપવા માગું છું. અને તાલીમમાં પરાગભાઈ સાહેબ હતા તો એમની તાલીમ અમને સારું સમજાયું. અને એના પછી ઉપસરપંચની તાલીમ હતી, એના પછી તલાટી કમ મંત્રીની હતી. પણ અમને સારી રીતે તાલીમ આપી, ચા નાસ્તો સારો હતો અને અમને બધું શીખવામાં સારું જાણકારી મળી.
ગ્રામ પંચાયતમાં આપ સરપંચ તરીકે છો 3 વર્ષથી અંદાજે, તો ગામમાં સફાઈ બાબતે અને કેવા વિકાસના કાર્યો કરે છે?
હા, હું 3 વર્ષથી હાલ ચાલુ સરપંચ છું. તો દર વર્ષે વ્યવહાર ગામમાં સાફ સફાઈ કરાવું અને જે અમારો વસૂલાત અમે ગામમાં 37%થી ઉપર પહોંચી છે, ઓછી નહીં. તો દર વર્ષે કોઈ ડસ્ટબિન આપીએ, આપીએ ના આપીએ, પણ અમે ગામમાં વસૂલાત પૂરી કરીએ.
પંચાયતની અંદર પહેલાં સેશનમાં સરપંચોની જે મિટિંગ રાખવામાં આવી, બહુ સુંદર વ્યવસ્થા અને અમારા નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી પરાગભાઈની સુંદર વ્યવસ્થાના કારણે આજે ઘણી બધી માહિતી એમના સરપંચોને જાણવા મળી કે પોર્ટલ ઉપર કેવા કેવા કામ કરાય અને કેવી રીતે ગામનો વિકાસ થાય એની વિસ્તૃત જાણકારી પરાગભાઈએ આપી. સાથે અમારા જિલ્લા પ્રમુખ શ્રી તૃષાબેને પણ સારી એવી માહિતી આપી અને તાલુકાના પ્રમુખ શ્રી પણ સારી એવી માહિતી આપી છે.
કેવી વ્યવસ્થાના ભાગરૂપે 3 સેશનમાં રાખવામાં આવ્યું હતું, તો કેટલા સરપંચ અને ક્યાંથી લોકોને બોલાવ્યા હતા? એટલે તાલુકા
મહેસાણા તાલુકાના તમામ સરપંચોને બોલાવવામાં આવ્યા હતા. હોલની અંદર સારી એવી મિટિંગ કરવામાં આવી અને વ્યવસ્થા પણ સારી હતી. પહેલું સેશન 12થી 1 વાગ્યા સુધી સરપંચોનું હતું, 1થી 2 વાગ્યા સુધી ઉપસરપંચોનું અને 2થી 3 વાગ્યા સુધી તલાટીશ્રીઓનું સેશન હતું અને ઘણી એવી સારી માહિતી આપવામાં આવી છે.